Friends, Morbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા, સહયોગી જગદીશભાઈ પરમાર, અમે તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. તો આજે આખો કંડલા હાઈવે કે જે લક્ષ્મીનગર ગામથી શરૂ થાય છે અને અમદાવાદ બાયપાસ જ્યાંથી નીકળે છે, હળવદ બાયપાસ, ત્યાંથી આખે આખો અહીંથી સીધા જશું, ત્યાંથી આમ ટર્ન લઈને પાછા અહીંયા સુધી આવશું. ત્યાં સુધીની અંદર તમામ જે હોટલો આવેલી છે, ફેક્ટરીઓ આવેલી છે, જે શોપિંગ મોલ બધા આવેલા છે, શોપિંગ સેન્ટર બધા આવેલા છે, એ તમામની આજે અમે મુલાકાત કરાવવા જઈ રહ્યા છીએ. તો અમારી સાથે જોડાયેલા રહ્યો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને અમને પૂરેપૂરો તમારો સપોર્ટ આપજો. તો આવો આપણે સફર આપણી શરૂ કરીએ. આપણા જગદીશભાઈ તૈયાર થઈ ગયા છે અને ધીમે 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 પોતે અત્યારે જે ગાડી છે એને દોડાવી રહ્યા છે અને જગદીશભાઈ આપણને સૂચિત કરતા જશે કે આ જગ્યા આ જગ્યા આવી છે, આ આવ્યું છે. લક્ષ્મીનગર બસ સ્ટેન્ડથી આપણે શરૂ કર્યું છે. ભરતનગર ગામ આવશે, હરિપર ગામ આવશે, દાદાનગર ગામ આવશે, બધા પણ આપને બતાવતા જશું અમે. અને સરસ મજાનો જે આખો આ બ્લોગ છે એ તમારા બધા માટે આપણે તૈયાર કરીએ છીએ. તો તમે અમને તમારો સપોર્ટ બરકરાર રાખજો. આપ જેમ જાણો છો કે સમયની અનુકૂળતા નથી કે અત્યારે બહારે જઈએ અને અમે આપના માટે બ્લોગ બનાવીએ, તો ટૂંક સમયમાં અમે આપના માટે ઐતિહાસિક જગ્યાઓ, મંદિરો, શોપિંગ સેન્ટર, શોપિંગ શોરૂમ, આવા બધા જે વિડીયો છે એ લઈને આવશું. ફરવાલાયક સ્થળોના વિડીયો લઈને આવશું ટૂંક સમયમાં અમે. ત્યાં સુધી આ બધા બ્લોગ જોતા રહ્યો અને Morbi Star YouTube ચેનલને માણતા રહ્યો તમે અને તમારો સપોર્ટ અમને આપતા રહ્યો. આ છે 8A national highway, જેને કંડલા હાઈવે કહેવામાં આવે છે, મોરબી માળિયા હાઈવે પણ કહેવામાં આવે છે દોસ્તો. એની મુલાકાત અમે આજે આપને કરાવીએ છીએ દોસ્તો. તો આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. પહેલાં આ બાજુ રોટરીનગર વયું ગયું પાછળ,
હા, રોટરીનગર ચાલુ.
હવે રોટરીનગર આ બાજુ આવે છે દોસ્તો. આ છે મારા ડાબા હાથ ઉપર રોટરીનગર. વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. જગદીશભાઈ, એક એક જગ્યા કહેજો આવતી જઈને, નાનામાં નાની હોટલ, નાનામાં નાની ફેક્ટરી, મોટામાં મોટી.
લક્ષ્મીનારાયણ કોમ્પ્લેક્સ,
આ લક્ષ્મીનારાયણ કોમ્પ્લેક્સ આવ્યું છે દોસ્તો. આ બધી ઓફિસો આવેલી છે એમાં, આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. તો આખો જે મોરબી માળિયા હાઈવે છે એ અમે આપને બતાવીએ છીએ આજે વિડીયોના માધ્યમથી. આના અલગ અલગ પાર્ટ્સના રૂપમાં તમને બધા વિડીયો જોવા મળશે દોસ્તો. તો તમે અમને પૂરેપૂરો સપોર્ટ આપજો.
Ganga bridge,
Ganga weighbridge આવ્યું દોસ્તો, આ ગંગા વેબ્રિજ છે,
કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લેક્સ છે ને દુકાનો, ડમ્પરોના ગેરેજ.
કોમ્પ્લેક્સ છે અને ડમ્પરના ગેરેજ પણ અહીંયા આવેલા છે દોસ્તો. ગંગા વેબ્રિજ. તો આપણે ધીરે ધીરે આપણો સફર છે એ આગળ વધારીએ છીએ દોસ્તો. મોરબી માળિયા હાઈવે ટ્રાફિકથી ભરપૂર રોડ ગણાય છે. પુષ્કળ વાહનો, ખાસ કરીને ડમ્પરો મોટા મોટા અહીંયાથી નીકળે છે દોસ્તો.
આપણે અત્યારે આપણો સફર આગળ વધારી રહ્યા છીએ દોસ્તો. મોરબી માળિયા હાઈવે, જય અંબે વેબ્રિજ દોસ્તો, આ બાજુનું અત્યારે આ બાજુ જ બોલશે બધું.
જય અંબે વેબ્રિજ આવે, એની પાછળ ના તમારી સાઈડ
પાછળ જય અંબે કોમ્પ્લેક્સ પાછળ આવેલું છે.
જય અંબે કોમ્પ્લેક્સ
આ બાજુની સાઈડમાં અહીંયા જય અંબે વેબ્રિજ આવેલું છે દોસ્તો. સામે એનું રિટર્ન મળે છે, બરોબર, અહીંયા આ બાજુ.
આ બાજુ
તો એક પછી એક મોરબી માળિયા હાઈવેના જે બધા ખાસ સ્થળો છે, બધા હોટલો છે, વેબ્રિજ છે, બધા કોમ્પ્લેક્સો છે.
અન્નપૂર્ણા હોટલ આવે,
અન્નપૂર્ણા હોટલ દોસ્તો, આ કાઠિયાવાડી હોટલ. બહારથી સીન બતાવીએ આપને એનો, અમે બહારથી સીન બતાવવાની અમે કોશિશ કરીએ આપને. અમારા કેમેરામેન હસમુખભાઈ વાડા આખો સીન બતાવે આપને. આ Kathiyawadi hotel Annapurna hotel and restaurant છે. અહીંયા સરસ મજાની ડીશો મળે છે. સવારે તમે આવો એટલે નાસ્તામાં તમને ગરમા ગરમ જલેબી, ગાંઠિયા, સમોસા, ખમણ, તમામ પ્રકારનું જે છે તમને બધું અહીંયા મળે છે દોસ્તો. પ્લસ ગુજરાતી થાળી, ફિક્સ થાળી, પંજાબી થાળી, તમામ પ્રકારનું જે છે એ તમને અહીંયા છે ભોજનનો ટેસ્ટ મળી રહે છે અને ખૂબ સારો એવો ટેસ્ટ હોય છે દોસ્તો. તો તમે અહીંયાની મુલાકાત કરી શકો છો. સવારે નાસ્તો પણ ઘરમાં. તો આ મોરબી કંડલા હાઈવે ગણાય છે આમ તો, કંડલા હાઈવે, માળિયા હાઈવે પણ આપણે કહી શકાય, મોરબી માળિયા હાઈવે. વિડીયોના માધ્યમથી આપ જોઈ રહ્યા છો દોસ્તો આ બધો નજારો કે જે અમે ખાસ આપના માટે લાવી રહ્યા છીએ Morbi Star YouTube channel ઉપર. આપનો સાથ, આપનો સહકાર અમે માંગીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને બને દર્શન પીવીસી પાઇપની ફેક્ટરી દોસ્તો આવેલી છે, પીવીસી પાઇપ બનાવે છે દર્શન પીવીસી પાઇપ.
દર્શન પીવીસી પાઇપની ફેક્ટરી,
આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક આપો અને બને તેટલો શેર કરો દોસ્તો. મોરબી માળિયા હાઈવે આપને અત્યારે બતાવી રહ્યા છીએ અમે. બસ તો આપનો સાથ સહકાર દેતા રહેજો. અમારા
Kisan cold storage,
Kisan cold storage આવ્યું છે દોસ્તો. કિસાન કોલ્ડ આપ અહીંયા જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી.
Dadashrinagar,
Dadashrinagar પહોંચી ગયા છીએ આપણે દોસ્તો અત્યારે. આ દાદાશ્રીનગર ગામ છે. આ બધા જે ગામો છે દોસ્તો અત્યારે એ સાદુળકામાંથી અલગ પડેલા છે. હોનારત પછીના ગામો છે બધા. 1979ની હોનારત આવી એ પછી બધા બનેલા ગામો છે. અમુક ભૂકંપ પછી બનેલા છે.
તો દોસ્તો, તમે આ અત્યારે મોરબી માળિયા હાઈવેનો નજારો Morbi Star YouTube channel ઉપર નિહાળી રહ્યા છો. સરસ મજાનું અત્યારે ઢળતી સાંજનું વાતાવરણ છે, આહલાદક વાતાવરણ છે.
સિરામિક ટાઇલ્સનો કોઈ ગેપ પડતો નથી, line to line ચાલુ,
Line to line સિરામિકના બધા કારખાના એક પછી એક પછી એક પછી એક આવેલા છે, સમકક્ષ છે બધાની, અને બહુ મોટા મોટા વિશાળ કારખાનાઓ છે બધા દોસ્તો.
કોઈ ગેપ નહીં પડતો.
હા, બહુ વિશાળ છે. સિરામિકનો વર્લ્ડ લેવલે મોરબી ડંકો વગાડી રહી છે અત્યારે, અને આખા ભારતમાં મોરબી શહેર જેટલો ટેક્સ પણ કોઈ ગામ આપતું નહીં હોય દોસ્તો, એટલો મોરબી શહેર ટેક્સ આપે છે કેન્દ્ર ગવર્મેન્ટ, ગુજરાત ઇન્ડિયન ગવર્મેન્ટને. મોરબી શહેર ઘડિયાળો માટે પ્રખ્યાત છે, ટાઇલ્સો માટે પ્રખ્યાત છે, સેનેટરી વેર માટે પ્રખ્યાત છે. ત્યાર પછી જે પોલિમર્સ આવે છે, સીટ કવરો, ફ્લશ ટેન્કના વાલ, આ બધા માટે પણ પ્રખ્યાત છે મોરબી શહેર. મોરબી શહેર ખાવા પીવાનું શોખીન શહેર છે. હાલાકી ફરવા લાયક સ્થળ એકેય નથી મોરબીમાં, એની કમી છે અત્યારે. અમે અવારનવાર કહી છીએ કે હવે મોરબીને જલ્દીથી જલ્દી મહાનગરપાલિકાનો જે દરજ્જો મળેલો છે એ કાગળ ઉપરથી જમીન ઉપર આવી જાય એટલે બધી સુવિધાઓ મોરબી શહેરને મળવા માંડે દોસ્તો. તો પછી અમે ફરવા લાયક સ્થળોના પણ વિડીયો તમારા માટે મોરબી શહેરને લઈને આવીએ. મૂળભૂત વ્યવસ્થાઓ મોરબી શહેરને મળતી થઈ જાય, માળખાકીય વ્યવસ્થા હજી મોરબી શહેરને અત્યારે મળતી નથી દોસ્તો. તો મહાનગરપાલિકા જે કાગળ ઉપર છે એ હવે જમીન ઉપર આવી જાય ને આવનારી જે નગરપાલિકાની ચૂંટણી થાય એ હવે મોરબી નગરપાલિકાની નહીં પણ મોરબી મહાનગરપાલિકાની થાય એવી આપણે આશા રાખીએ દોસ્તો તંત્ર દ્વારા. તો આ છે મોરબી માળિયા હાઈવે, જેની મુલાકાત અત્યારે તમને Morbi Star YouTube channel કરાવી રહી છે દોસ્તો. તમે યુટ્યુબ ચેનલો એક પછી એક ઉપાડીને જોશો તો તમને આવા વિડીયો કોઈ નહીં બતાવે કે જે Morbi Star YouTube channel તમને બતાવી રહી છે.
AGL Indian, AGL Indian ટાઇલ્સની company
AGL Indian ટાઇલ્સની company છે દોસ્તો, બહુ વિશાળ કંપની છે.
બહુ મોટી.
આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી, ઘણી મોટી કંપની છે. ટાઇલ્સના તમામ સોલ્યુશન તમને મોરબીમાં મળી જાય છે દોસ્તો. તો આપણે ધીરે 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 એક પછી એક આપણો જે આ સફર છે એક આગળ વધારી રહ્યા છીએ. એક પછી એક બધા કારખાનાઓ, હોટલો અમે આપને બતાવી રહ્યા છીએ. હાઈવે ઉપરની વિશાળ કંપનીઓ આવેલી છે બધી. મોરબી શહેર ટાઇલ્સનું હબ ગણાય છે, સિરામિકનું હબ છે.
તો આ ઢળતી સાંજનો નજારો આપને કેવો લાગે છે એ કોમેન્ટ કરી જણાવશો. ગાડીની અંદરનું વાતાવરણ પણ અત્યારે એકદમ ઠંડુ થઈ ગયું છે. ઓલો તો દિવસ દરમિયાનનો તડકો હોય તો એસી અસર ન કરે, એના બદલે અત્યારે જે છે એ ગાડીમાં ઠંડક પ્રસરી ગઈ છે સરસ મજાની.
પ્રવીણ ટાઇલ્સ.
પ્રવીણ ટાઇલ્સ આવી દોસ્તો, પ્રવીણ ટાઇલ્સ આ મારા ખ્યાલથી લાઇટ વેટ બ્લોક આવે છે જે એ બનાવે છે કંપની આ પ્રવીણ ટાઇલ્સ.
હા,
લાઇટ વેટ બ્લોકનું અત્યારે સારું એવું ચલણ છે, તો એ આ પ્રવીણ ટાઇલ્સ છે એ બનાવી રહી છે. પ્રવીણ મોઝેક લાટી પ્લોટમાં જૂનું એમનું કારખાનું હતું, આ નવું અહીંયા બનાવ્યું છે લાઇટ વેટ બ્લોકનું. તો ધીરે ધીરે આપણે આપણો સફર બાયપાસ તરફ આગળ વધારી રહ્યા છીએ.
બીજી મોટી વિશાળ કંપની બને છે, એની એંગલો લાગી છે, પતરા ચાલુ ચાલે.
અત્યારે નવી કંપની બને છે દોસ્તો, આપ જોઈ શકો છો એનું કામ ચાલુ છે. અત્યારે મોટો શેડ બની રહ્યો છે અહીંયા.
મોટો શેડ છે, હજી પતરા નાખ્યા નથી.
હા, હજી ખાલી માત્ર એંગલ જ લાગે છે લોખંડની, અને એનું નિર્માણ કાર્ય છે એ કાર્યરત છે દોસ્તો અત્યારે. તો મોરબી માળિયા હાઈવેની આ visit Morbi star YouTube channel તમને કરાવી રહી છે દોસ્તો.
ORIX, ORIX કઈ કંપની કે? RI ઓરેક્સ.
ઓરેક્સ ઓરેક્સ કંપની દોસ્તો આપ જોઈ રહ્યા છો અત્યારે. ઓરેક્સ કંપની ટાઇલ્સની કંપની છે.
ગુગર ગામ.
ગુંગણ આવ્યું, ગુંગણ ગુંગણ ગુંગણ, આ ગુંગણ ગામ આવ્યું છે. મોરબી ગુંગણ બસ પણ દોડે છે વિદ્યાર્થીઓ માટે.
ગારા.
ગાળાનું પાટિયું આવશે દોસ્તો અહીંયા.
આઈ
આ ગાળાનું પાટિયું આવ્યું દોસ્તો, ગાળાનું પાટિયું આવ્યું છે. આ
મહેન્દ્રભાઈના અહીંયા ખેતર રાખ્યા છે.
અંદર જવાનું અહીંથી. તો દોસ્તો આપણે સફર આપણે ધીરે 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 આગળ વધારી રહ્યા છીએ અત્યારે, જે વિડીયોના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. અને આ ઢળતી સાંજનો નજારો કેવો લાગે છે એ કોમેન્ટ કરી જણાવશો.
ધર્મકોટા.
ધર્મ ક્વાર્ટર,
કોટા.
ધર્મ ક્વાર્ટર,
કોટા કોટા ગાડીઓ તોલવાના છે. વેબ્રિજ.
વેબ્રિજ છે, વેબ્રિજ એવું ધર્મ વેબ્રિજ દોસ્તો, આ ધર્મ કાંટો.
ધર્મકોટા.
ગાડીઓનો વજન.
હા, ધર્મ way bridge.
Gokul hotel.
Gokul hotel દોસ્તો તમને નજરે ચડતી હશે અત્યારે. વિડીયોના માધ્યમથી કેમેરામેન હસમુખ વાળા પોતાના કેમેરામાં બધા દ્રશ્ય કેદ કરી રહ્યા છે અત્યારે. જગદીશભાઈ પરમાર બધી માહિતી આપી રહ્યા છે, જે તમારા બધા સુધી હું પહોંચાડી રહ્યો છું અત્યારે.
HP petroleum.
HP petroleum આવ્યું છે દોસ્તો અહીંયા. એટલે મેં જે કીધું એમ તમને કે આ હાઈવે ઉપર તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે. ખાવા પીવાથી લઈ ડીઝલ, પેટ્રોલ, સીએનજીથી લઈને તમામ વ્યવસ્થાઓ તમને આ હાઈવે ઉપર મળી રહી છે દોસ્તો. આપણે આગળ વધી રહ્યા છીએ અત્યારે. સુંદર મજાનો
Incoming call from Siddharth Bhai Joshi identified by Truecaller.
આપણો સફર છે એ આગળ વધી રહ્યો છે દોસ્તો અત્યારે. થોડો બ્રેક આપી દો તો હું વાત કરી લઉં. ઊભી રાખી દો, દબાવી દો.